ભુજના ટાઉન હોલ પાસે આવેલા બહુમાળી ભવનમાં આગનો બનાવ બન્યો હતો. ફાયર બ્રિગેડને આગ લાગી હોવાનો કોલ આવતા ત્રણ ફાયર બ્રાઉઝર સાથે ટીમ સ્થળ પર પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં આગની જવાળાઓ ફેલાઈ જતા કચેરી બહાર ધુમાડા જોવા મળ્યા હતા. નજીકમાં આવેલી નગરપાલિકા કચેરી પાછળ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર બ્રિગેડ આવીને બહુમાળી ભવનમાં કેન્ટીન પાસે પાછળથી વ્યવસ્થા ગોઠવીને બહારથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. પાણીનો મારો ચલાવતા આગ કાબૂમાં આવી હતી. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે બીજા માળના રૂમમાં અગત્યના દસ્તાવેજો સાચવવામાં આવ્યા હતા. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક બીજી હોય તેવો ગણગણાટ કચેરીના અન્ય કર્મચારીઓમાં સંભળાતો જોવા મળ્યો હતો. તેમજ ખરા ટાંકણે ઘોડો ન દોડે તેમ અહીં લાખોના ખર્ચે વસાવેલી ફાયર સિસ્ટમ કામ જ આવી ન હતી. માર્ગ અને મકાન વિભાગ હસ્તકની આ ઇમારતમાં આગ લાગી અને આખી બિલ્ડિંગમાં ગોઠવેલી ફાયર સિસ્ટમ કામ ના આવતા વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા હતા. આ તો ફાયર બ્રિગેડ તાત્કાલિક પહોંચી ગઈ, જો કે જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે. આગની ઘટનાએ શહેરભરમાં ચર્ચા જગાવી છે.
અહીંયા આજે મારી ડ્યુટી ડિઝાસ્ટરના સામે કંટ્રોલ રૂમમાં હતી અને હું બહાર બેઠો હતો. લગભગ બનાવ નવ કે દસની વચ્ચે બનાવ બન્યો છે ને હું ત્યાં બહાર ખુરશીમાં થઈને બેઠો હતો. અચાનક મારી નજર પડી કે ધુમાડો નીકળતો હતો ઓફિસમાંથી. તો અહીંયા આવીને ભગવાન મેં ચેક કર્યું કે કે બહુમાળી ચેક કર્યું કે ધુમાડો કેમ નીકળે છે. અહીંયા જોયું તો આગ લાગેલી હતી. તો મારા સાથે એક બીજા ભાઈ હતા, એ નંબેજના ડાયરેક્ટ ઉપરની સાઈડ ગયા તો જોયું આગ લાગી. તો અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કર્યો. ફોન કર્યો પછી અમે અમારી જે અહીંયા આગળ જે સાધન પડ્યા હતા જે આગ ઉલાવવાના અહીંયા કને, એનાથી અમે આગ બુઝાવતા હતા. આગ ને એ જે બહારની સાઈડ જે આગ લાગી એ બુઝાવવામાં સક્ષમ રહ્યા, પણ જે અંદરની સાઈડ હતી ને એ અમે બુઝાવવામાં સક્ષમ, એ ફાયર બ્રિગેડ આવીને બુઝાવી નાખી.